હોર્ડિંગ્સ મામલે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરતા પાલિકા તંત્ર ગત રાત્રિથી જ એક્શન મોડમાં આવી ગયું છે. હાલ હવે ચોમાસાના દિવસો નજીક આવી રહ્યા છે. પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવાની પણ શરૂઆત કરી દીધી છે. વરસાદી પાણીના નિકાલ માટે વરસાદી કાસોની સફાઈ કામ તો શરૂ કર્યું, સાથોસાથ વીજ કંપની દ્વારા પણ વાયરોની આજુબાજુ કે નડતરરૂપ વૃક્ષોના કટિંગો કર્યા તે પહેલાં જ હવામાન ખાતાએ કરેલી આગાહી મુજબ બંગાળની ખાડીમાં રેલમ વાવાઝોડું આકાર લઈ રહ્યું છે, જે વાવાઝોડાની અસર સમગ્ર ગુજરાતમાં પણ વર્તાતી જોવા મળનાર છે. સમગ્ર ગુજરાતમાં ભારે પવન સાથે ક્યાંક ઝાપટા પણ પડનાર છે. આવા સંજોગોમાં આગાહીને આધીન થઈ કઈ કેટલાય નગરો, મહાનગરો, હાઈવે રોડ પર લગાવવામાં આવેલ હોર્ડિંગ્સ બોર્ડને લઈ કોઈક મોટી હોનારત ના સર્જાય તે હેતુથી સંબંધિત તંત્ર દ્વારા આ હોર્ડિંગ્સ બોર્ડ ઉતારી લેવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. આ અંગે જો કે સક્ષમ અધિકારીઓ દ્વારા પણ પાલિકા, મહાનગરપાલિકા, પીડબ્લ્યુ તમામને સૂચનાઓ પણ આ બાબતે આપી દેવામાં આવી હતી. તેમ છતાં ડભોઈનગર વિસ્તારમાં રંગ ઉપવન બાગ વિસ્તાર, શિનોર ચોકડી જેવા ભરચક વિસ્તારમાં લગાવવામાં આવેલા મોટા હોર્ડિંગ્સ પાલિકા તંત્ર દ્વારા ઉતારવામાં આવ્યા ન હતા. આ બાબતની નોંધ મીડિયા દ્વારા લેતા પાલિકા તંત્ર સત્વરે એક્શન મોડમાં આવી ગયું હતું અને ત્રીસમીની સાંજ પડતાની સાથે જ રંગ ઉપવન ચોકડી ડેપો વિસ્તાર તરફ લગાવવામાં આવેલા અને વાવાઝોડાથી નુકસાનની ભીતિ સર્જે તેવા તમામ હોર્ડિંગ્સ બોર્ડ ઉતારી લેવાની કામગીરી હાથ ધરી હતી.